યાત્રિકોએ યાત્રાધામ અંબાજીમાં પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો, કારણ કે વેપારીઓ તો ઠીક, પણ Ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત પ્રસાદ અને ભેટ કેન્દ્ર ઉપર પણ આ નોટ્સ નહીં સ્વીકારવાના પોસ્ટર્સ લગાવી દેવાયા હતા, જેના પગલે યાત્રિકો જે મોટી નોટ્સ લઈને યાત્રા કરવા આવ્યા હતા તેઓને પ્રસાદ ન મળતા રોષની લાગણી જોવા મળી હતી. Ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન, જિલ્લા કલેક્ટર તેમજ વહીવટદાર અધિક કલેક્ટર હોય તેવી જગ્યાએ ભેટમાં રૂપિયા 500 અને 1000ની દરની નોટ્સનું દાન સ્વીકારવું જોઈએ તેમ શ્રદ્ધાળુઓ કહેતા જોવા મળ્યા.
વેપારીઓને પણ મોટી અસર થઈ છે, એટલા માટે કે જે વેપારમાં અત્યારે 25%નો અંદર ફરક પડી ગયો છે. 500ની નોટ લઈને આવ્યા હોય, અચાનક બંધ થવાથી નાના માણસો છે એમના જોડે 500 હજારની નોટ હોય, જેના જોડે બહુ વધારે પૈસા ન હોય એ લોકો જે ખરીદી કરવા જાય છે તો વેપારી લેતા નથી અને વેપારીને પણ આવક ઓછી થઈ છે, સામે પબ્લિક પણ થોડી હેરાન થઈ છે.
અમારા ઉપલા અધિકારીઓ દ્વારા અમને જે આદેશ ફરમાયો છે તે પ્રમાણે અમે આજ સવારથી જ 1000ની અને 500ની નોટો સ્વીકાર કરવાનું બંધ કરી નાખ્યું છે, જેના લીધે યાત્રિકોને ઘણી બધી હેરાનગતિ થાય છે. પણ તેમ છતાંય અમે આદેશનું પાલન કરી અને કાર્ય આગળ વધારી રહ્યા છીએ.
અમે લોકોને એટલી તકલીફ પડે છે, હોટલમાં જઈએ છીએ તો હોટલવાળા નોટ નથી લેતા, ના પેટ્રોલ પંપવાળા લે છે, ના કોઈ શોપવાળા લે છે, અને અમે ઘરેથી બધી 500 હજારની નોટો લઈને આવ્યા છીએ. પ્લસ અહીંયા મંદિરમાં આવ્યા તો પ્રસાદ લેવા ગયા તો પ્રસાદમાં પણ એ લોકો એવું કહે છે કે 500 હજારની નોટ નહીં ચાલે.
માતાજીના થાળ ભેટ કરવા માટે પણ ત્યાં સ્વીકારવામાં આવતું નથી. ખરેખર મંદિરમાં સ્વીકારી લેવું જોઈએ, એના માટે કોઈ પ્રતિબંધ ન હોવો જોઈએ અને બધાને જ પ્રસાદ મળવો જોઈએ.